આ છે શિરોધારાની પ્રોસિજર. પેશન્ટના માથાના કપાળથી 4 અંગુલ ઉપરથી તેલની ધારા કરવામાં આવે છે, જેને શિરોધારા તરીકે ઓળખવામાં આવે છે. આ આપણે કરીએ છીએ તેલની શિરોધારા, જેમાં પેશન્ટને સુવડાવીને તેલની શિરોધારા કરીએ છીએ, જેની અંદર પેશન્ટના ઇન્ડિકેશન પ્રમાણે કયા પ્રકારનું તેલ યુઝ કરવાનું છે એના આધારે. તો આપણે અત્યારે બ્રાહ્મી તેલની શિરોધારા કરીએ છીએ, જેમાં 1થી 1.5 લીટર જેવું તેલ યુઝ થવાનું છે અને જેના દ્વારા આપણે પેશન્ટની શિરોધારા કરીએ છીએ. હવે પેશન્ટને સુવરાવીને જે તેલ છે એને સેજ હુંફાળું ગરમ કરવાનું છે. દર 15-20 મિનિટે તેલને સેજ હુંફાળું ગરમ કરતું રહેવાનું છે, જે પેશન્ટ સહન કરી શકે, અને એના દ્વારા આપણે 35થી 40 મિનિટ સુધી આ શિરોધારા ચાલુ રાખવાના છીએ, જેમાં કન્ટિન્યુ આવી રીતે શિરોધારામાં પેશન્ટના કપાળ પર એક તરફથી બીજી તરફ ધારા જવાની છે અને આ રીતે પૂરી 35થી 40 મિનિટ સુધી શિરોધારા થવાની છે. શિરોધારાના ઘણા બધા ફાયદા છે. ખાસ કરીને પેશન્ટને સ્ટ્રેસ ઇન્ડ્યુસ જે છે એમાં ઘણો બધો ફાયદો થાય છે. માથાનો દુખાવો રહેતો હોય, ઊંઘ નહીં આવતી હોય, ઘણા બધા ફાયદા છે. શિરોધારા ચાર પ્રકારે થાય છે: તેલની, પાણીની, છાશની અને લાસ્ટમાં ક્વાથની. એટલે કયા પ્રકારની કરવી છે એના પર આધાર રાખે.